હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે સુરતી લોચો બનાવીશું અને સાથે ખાવાની મજા પડે તેવી ચટણી અને મસાલો પણ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. સુરતી લોચો બનાવવા માટે 1 કપ ચણાની દાળ લીધી છે અને તેની ચોથા ભાગની અડદની દાળ લઈશું. તો કોઈ પણ વાડકીનું માપ સેટ કરી લેવાનું, જે વાડકીથી ચણાની દાળ લઈએ તેના ચોથા ભાગની અડદની દાળ લેવાની. તો મેં અહીંયા 4 ચમચી અડદની દાળ લીધી છે અને હવે આપણે બંને દાળને સારી રીતે ધોઈ લેવાની. તો ડસ્ટ જેવો ભાગ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે દાળને ધોઈ લઈશું. તો 2-3 વખત ધોઈ લેવાની, જેથી દાળનો બધો ડસ્ટનો ભાગ નીકળી જશે. તો જો આ પરફેક્ટ માપથી તમે લોચો બનાવશો ને તો બહુ સરસ એવો લોચો બનશે, બહાર કરતાં પણ સરસ એવો લોચો ઘરે બનશે. અને હવે આપણે બંને દાળમાં પાણી એડ કરી લઈશું. પાણી દાળ ડૂબે અને ઉપર થોડુંક રહે આ રીતે ઉપર એટલું પાણી એડ કરીને 5 કલાક દાળને પલાળી લેવાની. તો 5 કલાક પછી તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે અને સારી રીતે પલળી ગઈ છે. તો જો આ રીતે ભાંગી જોવાની, ચણાની દાળ તરત જ ભાગી જશે. બસ આ રીતની આપણે દાળને પલાળી લેવાની છે. તો અડદની દાળ પણ સારી રીતે પલળી ગઈ છે. તો હવે આપણે આ બંને દાળનું પાણી કાઢી લેવાનું, જેથી લોચામાં પાણીનો સ્મેલ ના આવે. અને મેં અહીંયા 10 મિનિટ પહેલાં પૌવાને પણ ધોઈને પલાળી દીધા હતા, તે પણ આપણે મિક્સર જારમાં એડ કરીને સાથે પીસી લઈશું. તો બંને દાળ મિક્સર જારમાં એડ કરી લેવાની અને સાથે પૌવા પણ એડ કરી લઈશું. તો 10 મિનિટ પહેલાં પૌવાને ધોઈને પલાળી દેવાના અને 2 ચમચી ખાટું દહીં એડ કરવાનું. જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું અને પીસી લેવાનું. તો દાળનો દાણો ના રહે તે રીતનું પીસી લેવાનું. તો થોડુંક દરદરે એવું આપણું આ બેટર રહેશે. બસ આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું. હવે બેટરને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. તો અત્યારે પીસવામાં બહુ પાણી એડ નથી કરવાનું, ત્યારબાદ આપણે પછી પાણી એડ કરીશું જેથી આથો સારો આવે. અને હવે 5-6 કલાક રહેવા દેવાનું. તો મેં 5 કલાક રહેવા દીધું હતું. તો તમે જોઈ શકો છો કે સરસ આથો આવી ગયો છે, આપણું બેટર સરસ ફૂલી ગયું છે. તો જો ઉનાળો હોય તો 2-3 કલાકમાં જ આથો સરસ આવી જશે.
તો હવે લોચામાં એડ કરવાનો મસાલો બનાવવા માટે 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું, 1/4 ચમચી સંચર પાવડર અથવા તો મીઠું અને 1/4 ચમચી જેટલો મરી પાવડર એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ લોચા ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયો છે. તો આ મસાલો સ્પ્રિંકલ કરીશું ને એટલે લોચો બહુ સરસ એવો ટેસ્ટી લાગશે. તો હવે આપણે લોચામાં પાણી એડ કરી લઈશું આપણા ખીરુમાં. તો જે વાડકીથી આપણે ચણાની દાળ લીધી હતી તે જ વાડકી ભરીને 1.5 વાડકી પાણી એડ કરવાનું, એટલે કે હું અહીંયા 1.5 કપ જેટલું પાણી એડ કરી રહી છું અને મિક્સ કરી લેવાનું. તો આ બેટર થોડુંક ઢીલું જ હોય છે, જે ખમણનું બેટર હોય તેના કરતાં ઢીલું રાખવાનું, ખાસું ઢીલું હોય છે. તો જો આ રીતનું બેટરને બનાવી લેવાનું અને કદાચ જરૂર પડે તો 1-2 ચમચી પાણી એડ કરી લેવાનું. આ રીતનું આપણે બેટર તૈયાર કરી લઈશું. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, 2 ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની અને 1-1.5 ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીશું. તો આદુની પેસ્ટ સ્કીપ ના કરવી, લોચામાં આદુનો ટેસ્ટ સરસ આવે છે. અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે 2 ચપટી જેટલી હિંગ એડ કરવાની અને 1 ચમચી તેલ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો હવે મેં સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે, અંદર પાણી એડ કરીને, અને સ્ટીમરની પ્લેટમાં પણ તેલ લગાવીને તેને પણ સ્ટીમરમાં મૂકી દઈશું. તો મેં 2 સ્ટીમર ગરમ કરવા મૂક્યા છે, એક એલ્યુમિનિયમનું અને એક સ્ટીલનું. તો બંને પ્લેટમાં આપણે તેલ લગાવી દઈશું અને પાણી એકદમ ઉકળવા માંડે ત્યારબાદ આપણા બેટરમાં એક પેકેટ ઈનોનું એડ કરવાનું અને મિક્સ કરી લઈશું. તો ઈનોના બદલે ખાવાનો સોડા પણ એડ કરી શકાય, પણ ઈનોનું રિઝલ્ટ સારું આવે છે. તો મિક્સ કરી લેવાનું અને એકદમ આ રીતે હવા વરાળ નીકળવા માંડે ત્યારબાદ આપણું બેટર એડ કરીશું. તો જો આ રીતનું એકદમ સરસ ઢીલું એવું રાખવાનું. જો અને આ બેટર બસ આ રીતે એડ કરીને ઉપર આપણો બનાવેલો સ્પ્રિંકલ મસાલો એડ કરી દેવાનો અને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ થવા દઈશું. તો જ્યાં સુધી આપણા લોચાનું બેટર થઈ જાય ત્યાં સુધી ચટણી બનાવી લઈશું. તો 1 કપ ધાણા મેં ડાળી સાથે જ લઈ લીધા છે અને સાથે ગાંઠિયા એડ કરી લેવાના અને 2 ખમણના પીસ એડ કરીશું. એક આદુનો ટુકડો એડ કરવાનો અને 2-3 લીલા મરચાં એડ કરવાના. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો ખમણના પીસ 2 એડ કરવાથી સરસ એવું આપણું ચટણી બનશે. અડધા લીંબુનો રસ એડ કરવાનો અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીને આ બધી જ વસ્તુને પીસી લઈશું અને આ રીતની ચટણી બનાવી લેવાની. જો ખમણ ના હોય તો લોચાના પણ અંદર થોડોક લોચો પણ એડ કરીને પીસી શકાય. તો આ રીતની ચટણી એકદમ ટેસ્ટી એવી બનશે. તો હવે 10 મિનિટ પછી આપણો લોચો પણ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો તેને બહાર કાઢી લઈશું અને ગરમ ગરમ સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે કેટલો પરફેક્ટ એવો આપણો લોચો બનીને તૈયાર થઈ ગયો છે. તો તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો એકદમ બજાર કરતાં પણ સરસ એવો લોચો ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. સાથે ચટણી અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની અને ઉપરથી સિંગ તેલ એડ કરીશું. બનાવેલો મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો અને ઝીણી સેવ એડ કરી લેવાની. તો કેટલો પરફેક્ટ એવો આપણો લોચો બનીને તૈયાર છે. એકદમ ટેસ્ટી લોચો બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.